Gir Somnath જિલ્લાથી એક મહત્વપૂર્ણ સમાચાર. ગીર સોમનાથના ઉનામાં BLO કામગીરીને લઈને શિક્ષકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. ઉનામાં શિક્ષકો દ્વારા BLO કામગીરી ચાલી રહી હોય, જેના વિવિધ મુદ્દાઓને લઈને શિક્ષકો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. Una તાલુકાના 216 BLO શિક્ષકો દ્વારા આવેદનપત્ર અપાયું. Una પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી છે. BLO શિક્ષકોને ઓન ડ્યુટી કરવામાં આવે તેવી માંગ સાથે આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જ્યાં સુધી શિક્ષકોને ઓન ડ્યુટી કરવામાં નહીં આવે ત્યાં સુધી શિક્ષકો દ્વારા BLO કામગીરી હાથ ધરવામાં નહીં આવે. Voice of Una, Gir Somnath.
આપનો પરિચય?
હું પ્રાથમિક શિક્ષક ઉત્કર્ષ મંડળના પ્રમુખ મનસુખભાઈ બાંભણિયા, Una તાલુકામાં આજે બીએલઓને પડતી મુશ્કેલીઓ વિશે અહીંયા રજૂઆત કરવા આવ્યા હતા પ્રાંત ઓફિસ Una. કોડીનારની ઘટના, બીએલઓની SIRની કામગીરીની અંદર જે કંઈ માનસિક રીતે પ્રેશર આપવામાં આવે છે, તણાવ અનુભવવાને કારણે આત્મહત્યા કરી ગયા, એમને ઉત્કર્ષ મંડળ Una, શૈક્ષિક સંઘ Una અને તમામ BLO અને શિક્ષકો વતી હું એમને એમના આત્માને ચીર શાંતિ મળે એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રશ્ન છે કે વારંવાર ઉપલી કચેરી દ્વારા BLO જે શિક્ષકો છે એમને પ્રેશર કરવામાં આવે છે કે તાત્કાલિક અસરથી આટલું કામ પૂર્ણ કરી દો. ત્યારબાદ રાત્રિના સમયે પ્રાંત ઓફિસ અને મામલતદાર ઓફિસ બોલાવવામાં આવે છે કે તમે 25%થી નીચે કામગીરી કરી છે તો તમે 25%થી ઉપર કામ કરવા માટે અહીંયા આવી જાઓ. રાતના 12થી 2 વાગ્યા સુધી, એટલે કે સમજી લ્યો 8થી 2 વાગ્યા સુધી કન્ટિન્યુ કામ અહીંયા રાત્રે કામ કરવામાં આવે છે. દિવસના તો કામ કરતા હોય છે, પણ રાત્રે પણ કામ કરાવે છે. સાથે સાથે BLO જે છે એ શિક્ષક છે, તો શિક્ષકને ઓન ડ્યુટી આપવામાં આવતી નથી અને શૈક્ષણિક કાર્ય પૂર્ણ થયા પછી એમને BLOની કામગીરી કરવી. ઘણી જગ્યાએ મોટાભાગના લોકો મતદારો જે છે એ મજૂરીએ જતા રહેતા હોય, ખેતીવાડીના કામ માટે જતા રહેતા હોય, જેથી કરીને એ લોકો રાત્રિના સમયે મળે, દિવસના મળતા નથી. તો ત્યાં પણ અમારા BLO મિત્રોને અગવડતા ઊભી થાય છે. ઘણા ઓછું ભણેલા હોય એમના કારણે એમની પાસે પૂરતા ડોક્યુમેન્ટ હોતા નથી અને આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ આપવા માટે મોટેભાગે ના બોલે છે, આપતા પણ હોતા નથી, સહકાર આપતા નથી. આવી ઘટનાઓ બને છે.
BLO ની કામગીરી આજથી બંધ કરવામાં આવી છે, શું કહેશો?
BLO ની કામગીરી આજથી બંધ કરવામાં આવી છે એના વિશે ઉત્કર્ષ મંડળ Una સહકાર આપે છે અને એ કામગીરીને તમામ BLO બહિષ્કાર કરશે અને બહિષ્કાર કર્યો છે અને સાથ સહકાર આપે એવી મારી પણ અપીલ છે.
કઈ બાબતને લઈને કામગીરી બંધ કરવામાં આવી છે, શું છે તમારો એ બાબતનો મુદ્દો?
ઓન ડ્યુટી આપવામાં આવતી નથી. શૈક્ષણિક કાર્ય કર્યા પછી એ શિક્ષકે પાછું એનું કામ કરવાનું, 11થી 5 શૈક્ષણિક કાર્ય કરવું, સાથે સાથે BLO ની કામગીરી કરવી છે. તો માનસિક તણાવ અનુભવે. પ્રાંત કચેરી, મામલતદાર તમામ જે છે એ વારંવાર ટોર્ચરિંગ કર્યા કરે છે. આંકડા આપો, કેટલે પહોંચ્યું, કેમ આટલી ટકાવારી થઈ છે, બીજાને આટલું થઈ ગયું છે. તો ગામડા પ્રમાણે, વસ્તી પ્રમાણે એ બધું ચાલતું હોય છે. દરિયાઈ પટ્ટીના ગામડા જે છે એના લોકો હાજર પણ હોતા નથી અને અશિક્ષિત ઘણા લોકો હોય છે, જેથી કરીને આવી ઘટનાઓ બનતી હોય છે અને શિક્ષક મજબૂર બને છે આત્મહત્યા કરવા માટે. જેથી કરીને આવી ઘટનાઓ ના બને એના માટે પણ અમે આ કરવા તૈયાર થયા છીએ.
આપનો પરિચય?
રાઠોડ કિશોરસિંહ જેમુભા, શૈક્ષિક મહાસંઘ જિલ્લા સંગઠન મંત્રી, ગીર સોમનાથ.
આજે આવેદન આપવામાં આવ્યું છે પ્રાંત અધિકારીમાં, કયા કયા મુદ્દાઓને લઈને આવેદન આપવામાં આવ્યું છે, શું કહેશો?
આજે શિક્ષકોના અને ખાસ કરીને BLOના જે પ્રશ્નો હતા કે પ્રશાસન તરફથી જે ઉપરથી પ્રેશર કરવામાં આવે છે કે આ કામગીરી એટલા ટકા પૂરી કરી નાખવામાં આવે, આજના દિવસમાં એટલું પૂરું કરી નાખવામાં આવે. આ રાષ્ટ્રીય કામગીરી છે, એનો અમે વિરોધ નથી કરતા, અમે બધા કામ કરીએ છીએ, પણ જે પ્રશાસનિક જે પ્રેશર છે એમાં જે આજે શિક્ષકોમાં જે ચાર શિક્ષકોને એટેક આવ્યો છે, એક શિક્ષકે આત્મહત્યા કરી છે, તો આ ક્યાંનો ન્યાય? અમે એવું કહેવા માંગીએ છીએ કે અત્યારે જે BLOમાં બહેનોને ઓર્ડર છે, એમને રાતે 11 11 12 12 વાગ્યા સુધી ફિલ્ડમાં કામ કરાવવું એ કેટલું યોગ્ય છે? પ્રશાસનનો કોઈ કામગીરીનો કોઈ ઓર્ડર તો હોવો જોઈએ ને કે આપણે 8 કલાક કામ કરવાનું છે, 12 કલાક કામ કરવાનું છે, ઓન ડ્યુટી કામ કરવાનું છે કે ઓફ ડ્યુટી. અત્યારે અમને ઓન ડ્યુટી પણ મળતી નથી. અમે શાળાનું પણ કામ કરીએ છીએ, BLO નું પણ કામ કરીએ છીએ. આના માટે કોઈ સ્પષ્ટતા નથી કે શિક્ષકોને ઓન ડ્યુટી આપવામાં આવે તો જ અમે કામ કરશું. આજે બધા BLO નક્કી કર્યું કે ભાઈ, જો અમને ઓન ડ્યુટી આપશે તો અમે શાળા કામ દરમિયાન અમે જે કામ કરવાનું છે, રાષ્ટ્રીય કામગીરી SIR ની, અમે કરશું અને અમે શાળામાં બાળકો આગળ જે અધ્યાપનનું કાર્ય કરીએ છીએ એ અમે કરાવતા રહીશું. અને જે બહેનોના ઓર્ડર છે એમાં ખાસ જોવામાં આવે, બહેનોના ઓર્ડર રદ કરવામાં આવે અને જે રાતની કામગીરી છે, જે ગામમાં જે પત્રકોની અંદર જે બહેનોના નંબર છપાણા છે એની હિસાબે જે બહેનોની હેરાનગતિ થાય છે એ પણ થોડુંક સાહેબને માર્ગદર્શન અમે આપી અને એના માટે જે નિવારણ આવે એના માટે પ્રશ્નોની અમે રજૂઆત કરેલી છે. અને જ્યાં સુધી શિક્ષકોના પ્રશ્નોની રજૂઆત નહીં થાય, પૂર્ણ નહીં થાય, ત્યાંથી કઈ ઉત્તર નહીં આવે ત્યાં સુધી SIR ની કામગીરી તમામ શિક્ષકો, અમારા BLO જે મિત્રો છે એ લોકો આજથી ઠપ કરે છે અને જો ઓન ડ્યુટી આપશે તો કામ કરશે, અન્યથા આજથી કામગીરી બધી ઠપ કરવાનું અમે બધાએ નક્કી કર્યું છે. અને અમારા જે એક ભાઈનો જે આ દબાણની અંદર જે આજે પોતે શહીદી હોઈ છે, આટલો માનસિક પ્રશાસન કોઈ પણ વ્યક્તિને કેટલું તમે દબાણ કરી શકો કે વ્યક્તિ મરવા માટે મજબૂર થઈ જાય? એમનો પણ ઘર પરિવાર છે, એમને નહીં વિચાર્યું હોય? અમે બધા BLO છે, અમે 18-18 કલાક કામ કરીએ છીએ અત્યારે, તો અમારો કંઈક ઠરાવ તો હશે ને કે તમારે એટલું કામ કરવાનું છે.
કંઈક તો માનવતા હોવી જોઈએ ને, માનવતાની દ્રષ્ટિએ થોડુંક જોવામાં આવે તો અમને ફરજમાંથી કંઈક અમને પેલા તો માર્ગદર્શન આપવું જોઈએ પૂરું અમને કે તમારે આ જ કામ કરવાનું છે. પેલા અમને ફોર્મ વિતરણનું કામ હતું, એમાંથી પછી ડિજિટલાઇઝેશનનું કામ આવ્યું, હવે નોટિસ બજાવવાનું કામ આવશે. તો મહિના દીમાં અત્યારે પાકના જે ફોર્મ ભરાય છે ને, જે વ્યક્તિગત પોતે ભરવાના છે, એને પણ 15 દિવસનો ટાઈમ આપ્યો છે, એ પણ પૂરું નથી કરી શકતા. જ્યાં વ્યક્તિઓ પોતે સ્વ જાગૃત થઈ અને ફોર્મ ભરવા જાય છે. અમારે તો લોકો પાસે જઈને ફિલ્ડમાં જઈને માહિતી માંગવાની છે અને અમને માહિતી ન આપે તમે ફોર્મ કેમ જમા કરવાના? અને એના માટે મહિનો દિવસ અમારા માટે પૂરતો નથી. જો એ લોકોને પૈસા મળવાના છે છતાં ને આને ફોર્મ ભરવામાં લાઈનમાં ઉભા છે હજી, તો અમારાથી આ રાષ્ટ્રીય કામગીરીમાં આવડું મોટું કામ અમારે 30 દિવસમાં પૂરું કેમ કરવું ને સાહેબ, અમે પ્રશાસન પાસે પ્રશ્નનો જવાબ માંગીએ છીએ. આજે શિક્ષકો અત્યારે બધા લાચાર થઈને ઉભા છે, અત્યારે એની સામે કોઈ ઊભું નથી. પ્રશાસન અમને વોરંટની ધમકી આપે, આ ક્યાંનો ન્યાય છે? અમને ઓન ડ્યુટી આપતા નથી. અમારે કામ અમે કોની હેઠે કરીએ છીએ નક્કી જ નથી. ટાર્ગેટ ઉપર કામ કરીએ છીએ અમે અત્યારે, કે તમારે એટલો ટાર્ગેટ આજ પૂરો કરી દેવાનો છે, તો અમારે કેમ પૂરો કરવો? અમારી પાસે ફોર્મ આવે, લોકોને જાગૃત કરવા જોઈએ. રાજકીય પ્રશાસન જે પક્ષો છે એમને ગામડે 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 બધાના એજન્ટો છે એને માહિતગાર કરવા જોઈએ કે શિક્ષકો આવે તો એને સહકાર આપજો, તમે એને માહિતી ભરીને આપજો. અમને કોરા ફોર્મ આપ્યા તો લોકો કોરા ફોર્મ આપે છે, અમારે અપલોડ કેમ કરવા? માહિતી કોઈ પાસે નથી. તો આના માટે કંઈક ઠરાવ હોવો જોઈએ સાહેબ. અને જે BLO કામ કરે છે વર્ષોથી નિશ્ચયથી કરશું, અમે ના નથી પાડતા, પણ આનો કંઈક તમે ઠરાવ કરો, કંઈક નિયમ બનાવો કે તમારે આટલું કામ કરવાનું છે, આટલી કલાક કામ કરવાનું છે. અત્યારે બધી બાજુથી અમે ફિટ થઈ ગયા છીએ.
આગામી સમયમાં તમારી રણનીતિ શું રહેશે?
રણનીતિ છે, જો અમને ઓન ડ્યુટી આપવામાં નહીં આવે અને અમારા પ્રશ્નોનું નિવારણ નહીં થાય ત્યાં સુધી આ કામગીરી ઓનલાઈન ચાલુ થશે નહીં.